અહીંયા જોઈ લ્યો, દાદી દીકરી બે હેઠી બેહી ગયું છે. આ તો હજી વિચારે છે કે નાવું કે નહીં એમ. અને આ બે તો બેહી ગયું, જેવી લેર આવી ને એમાં નીચે. દિત્યાને તો મજા આવી ગઈ. મજા આવે ને દિત્યા?
તો અને આ બેન હવે નીકળવું જ નથી, એના હિસાબે પછી મારે પણ અંદર જવું પડ્યું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે જો 7:30 વાગી ગયા છે અને મેં શાક સંભારાને એવું કરી લીધું છે અને હવે છે ને આપણે રોટલી બનાવવાની છે. તો રોટલી બનાવવા માટે જો આપણે અહીંયા ચૂલો સળગાવ્યો છે અને આપણે અહીંયા લોટ પણ લઈ લીધો છે. હવે બેસીને આપણે રોટલી બનાવવાની છે. કેમ કે યાર રસોડામાં બહુ ગરમી થાય છે, રહેવાતું જ નથી, એટલી ગરમી થાય છે. તો આપણે આજે છે ને ચૂલો બહાર લઈ લીધો છે, એટલે ત્યાં બેસીને આપણે ચૂલે રોટલી બનાવવાની છે. એ મહેમાન છે ને એ હજી સૂતા છે, દિત્યા અને બધા હજી સૂતા છે, કેમ કે સાંજે મોડું થઈ ગયું હતું, મોડા મોડા આવ્યા હતા. પછી થોડીક વાર વાતો કરીને બેઠા હતા, 1-1:30 જેવું થઈ ગયું હતું. પછી મોડા મોડા સૂતા, તો હજી એ લોકો એનું વેકેશન એન્જોય કરે છે, તો આપણે એને સુવા દઈશું, ડિસ્ટર્બ નહીં કરીએ. કાલે અમે છે ને બહુ જ મજા કરી, તો જો તમે વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. અને આજે પણ અમે હવે ઉઠે પછી કંઈક પ્લાન કરશું કે આગળ શું કરવું છે, તો તમે આ વિડીયોમાં પણ બન્યા રહેજો, એટલે તમને આ વિડીયો જોવાની પણ મજા આવશે. ચાલો તો 8:30 જેવું વાગી ગયું છે ને ધીમે ધીમે એક પછી એક મહેમાન છે ને ઉઠવા માંડ્યા છે. જો અહીંયા છે ને મહેમાન ચા પાણી પીવે છે ને આ મહેમાન તો ચા પીતા નથી. ચા નથી પીતા? તો દૂધ, કોફી, ઠંડુ સોડા, શરબત.
અટાણમાં નો હાલે.
<laughs> તો આવા મહેમાન તો હારા, કાંઈ પીવે નહીં, નકરું કામ જ કર્યા કરે.
જમવાનું દો. એમ કે ને કે જમવાનું દો.
હવે આ મહેમાન જે છે ને એને જો અહીંયા કપડાનો ઢગલો જોઈ લ્યો તમે. તો આ બે મહેમાનને આપણે છે ને આગળ કપડાં ધોવા બેહાડી દેવા છે, બરાબર ને મહેમાન?
આમ કપડા ધોવા તો આવ્યા છે ને છે, ધક્કો ખાધો કપડા ધોવા તો.
ધોકો.
પહેરવા ના ના ધૂજારા તો મહેમાન નણંદ હમણાં આવી હતી ને કરાવી લીધા, એટલે એ કાંઈ
પૂંજારા કરવા હોય તે કરાવ લે છે.
એક બીજી બિસાડી ગઈ.
ટેન્શન નથી.
હા.
ખાલી ઘરનું કામ કરી દો તો ઘણું. આ બેન છે ને અમદાવાદ રહે છે, જાન્યુઆરી મહિનામાં અમદાવાદ ગયા હતા ને તો આપણે બહુ હાચવા હતા ને બહુ બધા હરવા ફરવા લઈ ગયા હતા.
તમે તું હાથો
એટલે આપણે પણ હવે મહેમાન આવ્યા તો હાચવવા તો પડશે ને, આપણે એ કે એમ કરવું પડશે. આ તો ખાલી હસવાની વાત થાય છે, બાકી બધું કામ બાકી છે. હજી ખાલી રસોઈ એક જ મેં કરી છે. એ લોકો હુતા હતા તો મેં હુવા દીધા, ઉઠાડ્યા પણ નહીં. પછી ચા પાણી પી લીધા, થોડોક નાસ્તો બાસ્તો કરાવી દઈએ ને પછી છે ને આપણે કામે ચડી જાય ને પછી આગળનું વિચારીએ કે હવે ક્યાં શું કરવાનું છે એ, બરાબર ને?
એવું હોય તો આ વરસાદ નથી થતો, નકર વાડીએ માંડવી વાવવા જાય.
હા, જોઈ લ્યો, આપણે એક કોઈ દોરી ખાલી નથી. આ બધી દોરી આપણે મહેમાનના કપડાને ધોઈને ભરી દીધી છે. તો મહેમાન તમે બે દીના ભેગા કરીને આવ્યા હતા કે કપડા?
અમે તો સેકન્ડે સેકન્ડે કપડા બદલાવીએ, એવું કઈ નમરે અમારે તો.
કે અમારે જાવું તું કા
મહેમાન કોને કે?
કે અમારે જાવું તું કે હાલો આગળ આટો મારવા જાવ તો રોકા હું બેગ દી.
હા, તો હજી તમારે 3-4 દી રોકાવું પડે.
હા,
રોકાવ રોકાવ તમ તારે,
હા,
જોયા કરશું. બહુ થાકી જાવ ને તો મિશીનમાં નાખ દેવું, બાકી રોકો.
એટલે તો અમે આરામ કરવા સ્પેશિયલ આ બાજુ જ આવ્યા છીએ.
હા,
શાંતિનો અનુભવ કરવાનો.
તો શાંતિનો અનુભવ કરવા, એટલે અમારે એને કઈ ઉપાધિ જ નહીં.
ઓમ શાંતિ. હાલો વાડીએ જાય, કપા બપા પીવું.
હા,
ચાલો તો એવું બધું ચાલે છે. આપણે છે ને હવે કચરા પોતા એક જ બાકી છે. દિત્યાને એના પપ્પા સૂતા છે એટલે હજી શાંતિ છે થોડીક. દિત્યાને હજી ઉઠાડી નથી, મેં સુવા દીધી છે. કાલ મોડી મોડી સૂતી હતી ને તો હું હજી વાંધો નહીં, ભલે ને સૂતી. તો હવે આપણે છે ને ફટાફટ ગા દોવાની છે, તો પેલા આપણે છે ને ગા દોઈ લઈએ. ચાલો જો અત્યારે 4 વાગી ગયા છે અને મહેમાન બધા જો ખાઈ પીને સુઈ ગયા હતા, 12 વાગ્યાના સુઈ ગયા હતા, 4 વાગે ઉઠ્યા. નાયા ધોયા નથી મહેમાન, તો એવું મજા આવી ગઈ મહેમાનને.
અમારે જવાનું છે દરિયે નાવા.
એ લોકો છે ને કાલ તો આપણે સોમનાથ ફરવા લઈ ગયા હતા, તો આજનો પ્લાનિંગ આપણે એને પૂછ્યો તો કે આજે અમારે છે ને તમારા ગામના દરિયે નાવું છે. કાલ સોમનાથ તો નાવાનો બહુ વારો ન આવ્યો. હું કહું સોમનાથ કરતા અમારા ગામનો દરિયો સારો છે, બધા માણસો અહીંયા જ નાવા આવે. હવે એને છે ને નાવા લઈ જવાની છે આપણે અત્યારે, તો પેલા નાસ્તો કરાવી દઈએ. તો જો અત્યારે છે ને બધા બેઠા બેઠા નાસ્તો કરીએ છીએ.
દરિયે નાતા નહીં, દરિયે થોડું નાવાય.
કોણ?
અમારે તો દરિયે નાવા જાવું છે, ધક્કો ખાધો નાવા હાટુ તો.
દરિયે અઘરું પડી જાય ને આવું બહાર, પછી થોડુંક રિસ્કી રહે. કઈ વાંધો નહીં, એ બે બેનું છે એમ.
બે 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 બેનું છે, આ બે બેનું છે, આ બે બેનું છે.
દીતે તું નો જતી રહેવા દેજે, એકની એક જ. એ આ બે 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 બેનું છે, એકની એક છે તું.
બે હોય કે એક હોય કા બધી લાઈટ જ હોય. દિત્યા તો પેલા ચાહે.
હા હા, મારી ભેગી આવજો તું હો. તું હું બે જાવ.
તો પેલા નાસ્તો આપણે મહેમાનને નાસ્તો કરી દીધી, ભૂખા નો દે ને મહેમાન. મજા આવે કે મહેમાનને પૂછો તો ખરી.
અમને તો બહુ મજા આવે.
તો વાંધો નહીં, દરિયે પાસે ખાઈ લેજો, મમરા લેતા જજો.
અમે પાછા દરિયે બીજો ડોઝ મારી લેશું, એવું કઈ એમ નહીં. મેં ત્યાં
ખાવાના શોખીન છે. શરીર જોઈને તમને લાગતું હશે કે આ લોકો ખાવાના શોખીન લાગે.
તો બેયને જોઈને તારે એવું જ છે ને એને એવું જ છે એમ.
ચાલો તો અત્યારે 5 વાગી ગયા છે ને અમે જો નાસ્તો પાણી કરી થોડું ઘણું ઘરનું કામ કરીને હવે જઈએ છીએ માસીજીના ઘરે બેસવા અને ત્યાંથી પછી આગળ જશું અમે મઠમાં. તો અત્યારે જો આ લોકો આમળા ખાય છે. તમારે આમળા અહીંયા જોવા મળે કે
નહીં નહીં, અમારે નથી જવાનું.
તમારે નિધિ? તો મમ્મી જો અહીંયા આમળા પાડે છે ને આ લોકો અહીંથી વીણી છે અને ખાય છે.
હવે આ પાછા બીજા નથી.
ચાલો તો ફટાફટ આપણે જઈએ માસીના ઘરે બેસવા માટે.
આ બિયાથી ઉગી જાય.
ચાલો તો માસીને ઘરેથી શરબત પીને બેસીને હવે આવી ગયા છીએ અમે મઠમાં દર્શન કરવા માટે. મહેમાન આ લોકો દર્શન કરવા તો દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ દરિયે. ચાલો તો અમે છે ને મંદિરે દર્શન કરી અને હવે આવી ગયા છીએ દરિયે. અને દરિયા આવી અને થોડો ઘણો નાસ્તો કરવાનો તો એ કરી લીધો અને હવે છે ને બધા જઈએ છીએ દરિયા તરફ. જો આ બે મહેમાનોને તો દરિયો એટલો ગમી ગયો કે બધાની આગળ ચાલ્યા જાય છે. હવે નાવાનું છે. દિત્યા તારે નાવાનું છે કે? દરિયામાં છે ને બધાને નાવાનું છે, પણ અત્યારે દરિયો છે ને એકદમ ભરતી છે દરિયામાં. જો જો તમે જોઈ શકો છો કેટલું પાણી છે. ચાલો તો અત્યારે છે ને દરિયામાં નાવાની શરૂઆત મમ્મી અને દિત્યાએ કરી દીધી છે. જો અહીંયા જોઈ લ્યો, દાદી દીકરી બે હેઠી બેહી ગયું છે. આ તો હજી વિચારે છે કે નાવું કે નહીં એમ, અને આ બે તો બેહી ગયું જેવી લહેર આવી ને એમાં નીચે. દિત્યાને તો મજા આવી ગઈ. મજા આવે ને દિત્યા? તો આજે છે ને એટલી બધી ટ્રાફિક નથી. દર રવિવારે છે ને બહુ ટ્રાફિક હોય છે. આજે એટલી ટ્રાફિક નથી, આજે માણસો ઓછા છે. સન્ડેના દિવસે માણસો વધારે હોય છે. જોઈ લ્યો, વાહ.
દિત્યાને તો મોજ પડી ગઈ હો. દિત્યા, તારે તો મોજ પડી ગઈ.
ચાલો તો દરિયે મારે આવવું નતું, પણ આ કોઈ આવ્યા જ નહીં. અત્યારે અંધારું થવા આવ્યું એટલે પછી મારે આવવું પડ્યું આને કાઢવા માટે, કેમ કે થોડી ઘણી તો આપણી જવાબદારી રહી ને આ ઘેર આવ્યા એટલે. જો હવે નીકળતા જ નથી કોઈ. એ નીકળો, માથા પલારા આખા.
માથા નથી પલાળવા, ચીકણા ચીકણા થઈ જાય.
ત્યાં અમે તમે હારા નહીં રહ્યા હોય હવે.
દિત્યા, જો માછલું આવ્યું, માછલું.
એ માછલું નીકળ.
માછલું આવ્યું, માછલું.
એ આવ્યો, મારે નથી પલરવું. મારે પલરવું નતું, પણ પલરી તો ગયો થોડો ઘણો હું. જો આ બેન તો અહીંયા દરિયામાંથી કાઢ્યું છે, પછી અહીંયા બીજો દરિયો બનાવી લીધો અને આ બેન હવે નીકળવું જ નથી. એના હિસાબે પછી મારે પણ અંદર જવું પડ્યું.
હવે અમારો ખાડો કર્યો તો એમાં તો પાણી ભરાઈ ગયો. ખાડો જો કેવડો ખાડો કર્યો તો.
હાલો હાલો, હવે નીકળીને ભાગ આવ્યો.
ચાલો તો અત્યારે વાગી ગયા છે 9:30 અને અમે જો જમીને ફ્રી થઈ ગયા છે. દરિયાથી આવ્યા તો થોડુંક મોડું થઈ ગયું હતું, પછી આવીને નાયા ધોયા અને રસોઈ કરીને જમ્યા એટલે બહુ વાર લાગી ગઈ. તો અત્યારે છે ને હવે સંગી અને નરેશ બે વચ્ચે ઝઘડો થઈ ગયો છે. શું ઝઘડો થઈ ગયો છે ચાલો હું તમને બતાવું.
એમાં એવું છે કે મારું કેવું છે કે સંગીનું વજન 65 થી 70 ની ઉપર છે, એટલે 65 થી ઉપર ને 70 ની અંદર. એનો કેવું છે
તારું શું કેવું?
65 થી નીચે વજન છે મારો.
ઠીક.
તો હવે જો જે શરત જીતશે એને પાર્ટી આપવાની છે અત્યારે આઈસ્ક્રીમ અથવા કેન્ડીની.
એટલે આ બે છે ને શરત મારી છે, એટલે જે શરત હારી જાહે એને આપવાની છે ને.
હા, એને આપવાની છે
હા, એટલે જે શરત હારી જશે એ શેની પાર્ટી આપશે?
આઈસ્ક્રીમ અથવા કેન્ડીની.
બરાબર છે. ચાલો તમને મંજૂર છે?
હા, મેં તો 5 રૂપિયા છૂટા પણ રાખ્યા.
5 રૂપિયાના જે મસ્ત આઈસ્ક્રીમ અથવા કેન્ડી મળતી હોય એ જ ખાવાની રહેશે.
5 રૂપિયાની નહીં, કેટલી? તને મંજૂર છે ને?
અમારા ગામમાં
મને મંજૂર જ છે.
ચાલો તો હવે આપણે કરી લઈએ વજન. ચાલો આવી જાઓ. ચાલો દિત્યાનું વજન છે ને 13 કિલો ને 300 ગ્રામ છે, વધી ગયો.
હા,
નરેશ હારી ગયા.
કેટલો વજન છે પણ?
એ 64 85, એટલે 65 પૂરો
64 ની નીચે,
એટલે નરેશ
નથી હજી.
એટલે કેટલો ઘટે ખબર છે? ખાલી 150 ગ્રામ.
એ ગમે એટલું ભલે હારી ગયા, એ હારી ગયા.
એક ગ્રામ ઘટતો, 1 ગ્રામ ઘટતો હોય ને તો એ ઘટ્યું જ કહેવાય. એટલે તારે તું જીતી ગઈ
ના
હું જીતી ગઈ છું
અને તમે હારી ગયા છો, એટલે તમારે અત્યારે પાર્ટી આપવી પડશે.
ખાલી કઈ.
નરેશ ફરી નહીં જવાનું, ચીટિંગ નહીં કરવાનું.
હા પણ વાંધો પર તો ખરી, વાંધો નહીં.
47 જ છે.
પાર્ટી તો આપણે જે ગુલ્ફી તો આપણે ખવડાવી દેવો, પણ 150 ગ્રામ જ ઘટે છે 65માં, એટલે હવે કાલ થઈ જશે, એની ચિંતા ન કરતા.
હા, અને નિધિબેન નો વજન કેટલો છે?
ક્યાં વયો ગયો? 47.
800 ગ્રામ માથે, એટલે 48 થઈ જાય પૂરો. એટલે આ લોકો હજી 2 દિવસ રોકાશે ને, એટલે તમે ચિંતા ન કરતા, તમારો હજી 100-200 ગ્રામ તો વધી જ જાય.
150 150 ગ્રામ વધી જાય. અરે જો જો કાંટો જો, અમે આગળ તૂટવાની તૈયારીમાં છે. કેટલા છે?
67 કિલો, 67.5 કિલો છે.
કેટલો છે? 65.
65.5. આ જો બતાવે છે.
મોબાઈલ મારો એટલે જો જો થઈ ગયો ને, ઓછું ઘટી ગયો ને.
71. ના, 71 છે તમારો.
હા, તે 71.
આપણે શું ખાવું છે? આઈસ્ક્રીમ ખાવું કે કેન્ડી ખાવી કે શું ખાવું?
બધાયથી વધારે વજન તમારો છે.
ચાલો, આપણે આઈસ્ક્રીમ મગાવવાનું છે હવે.
મારું 71 બરોબર જ કેમ? જો 150 ગ્રામ,
શરદજી હારી ગયા, એને આઈસ્ક્રીમ ખવડાવવાનું છે.
ખાલી 150 ગ્રામ હાટું રહી ગયો. મેં કીધું 65 કિલો વજન હશે, પણ કેટલો ઘટ્યો? 65, 150 ગ્રામ.
150 ગ્રામ હાટું માથે પાર્ટી.
ઘટ્યું ઘટ્યું કહેવાય કે
150 ગ્રામમાં પાર્ટી આવી ગઈ તમારે.
હું થયું, હું થયું, હું થયું? આ તો જોઈ લો, જોઈ લો, જોઈ લો.
પાછું 65 થઈ ગયું.
એ તો એ કાંટામાં ફેર થઈ ગયો તો.
નહીં, હવે
આની પેલા વજનના કાંટામાં થોડોક ફેર થઈ ગયો તો. આ દિત્યા ઊભી હતી ને એના લીધે થોડોક ઓછો લઈ ગયો તો. બાકી હમણાં પાછી ઊભી ને તો 65 થઈ ગયું વજન.
પછી પોતે પોતે ઉતરી જવા એક તો કહેતો.
જો ઊભી, ઊભી જા હવે, ઊભી ને.
હવે પૂરું થઈ ગયું, શરત હારી ગયા, હારી ગયા.
એકવાર ઉઠ તો ખરી, પણ એકવાર ઉઠ તો ખરી, એકવાર કેટલો થાય જોઈ ઉઠ
હવે કાલે કાલે કાલે.
હાલો જો,
તો. ખોટું હતું કે હવે ભરાઈ નથી હું
હવે સાચું આવ્યું છે કે જો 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 65, જો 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 65.
પૂરેપૂરો અલી 65. તો વાંધો નહીં, હવે 65 તો છે, પણ હવે નરેશને તો પાર્ટી તો આપવી જ પડશે ને. ચલો તો શરત હારી ગયા તા એ ખુશીમાં જો આપણી કેન્ડી આવી ગઈ છે.
શરત હાયરો નતો ભાઈ, આ તો ખાલી લઈને આવ્યો. શરત હાયરો નથી, પેલા કહી દઉં છું. 65 કિલો દેખાડી દીધો તો કાયદેસરનો.
આ તો શું છે, મસ્તી ચોપાટી.
આ ચોપાટી.
આજે કંઈક અલગ લઈને આવ્યા છે કેન્ડી. ચલો તો હવે આ કેન્ડી સાથે આપણે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.